lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. મિત્રો, આજે તારીખ 30/11/2024ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વાદ વિવાદ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સરસવના તેલનું દાન કરવું જોઈએ. shani ખુશ, શુક્ર મજબૂત. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં કે માછલી ખાવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે surya ઉપાસના કરવી જોઈએ અને ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબને તકલીફ થાય એવું કોઈ કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે વડીલો તરફથી મળતી સલાહ સ્વીકારવી જોઈએ, સમજવી જોઈએ અને એનો સદુપયોગ કરવો જોઈએ. જીવનમાં ઘણી બધી બાબતમાં મોટા બચાવ મળશે. શું નથી કરવાનું? મિત્રો, આજે માતાને તકલીફ નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘઉંના લોટમાં બદામનો ભૂકો ભેળવવો જોઈએ, એની ગોળી બનાવીને માછલીને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અપંગ વ્યક્તિને ધૂતકારતા નહીં, એનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના જે કામ કરનારા સહકર્મીઓ છે ને એનું ધ્યાન રાખવું જોઈએ. ને એમાં પણ જો તમે કોઈ મજૂરીનું કામ કરાવતા હોય ને તો મજૂરોનું ધ્યાન અવશ્ય રાખજો, એમને મીઠું દૂધ અવશ્ય પીવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો ભંગાર ખરીદીને ઘરે લાવવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ છે ને આજે ખાસ કોઈ વિધવા સ્ત્રી અને એ જો અંધ હોય ને તો એની સેવા કરવી જોઈએ. આજના દિવસે જો તમે આ કામ કરો છો ને તો તમને એવું ફળ મળે કે તમે કલ્પના પણ ન કરો. શું નથી કરવાનું? મિત્રો, વારસાઈમાં મળેલી મિલકતો વેચવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ, ભગવાનની આરાધના કરવી જોઈએ અને ભગવાનની સામે કાળા મરી દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં કરેલી ભૂલ પાછી રિપીટ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દરેક વ્યક્તિનું સન્માન કરવું જોઈએ, દરેકની સાથે મીઠી ભાષામાં વાત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા હાથે કોઈ પણ પ્રવાહીનો બગાડ ન થાય એનું ધ્યાન રાખજો. તેલ, પાણી, ઓઇલ, પેટ્રોલ, કેરોસીન બધી વસ્તુમાં આવે, કોઈ પણ જે લિક્વિડ છે ને એનો બગાડ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિને મરી, બદામ, કાળા તલ, જવ, અડદ આવી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટું આર્થિક જોખમ તમારે નથી કરવાનું. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ સ્વીકારવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. તમારી સાડાસાતીનો પહેલો પાયો ચાલે છે, બરાબર? તો શનિની આરાધના કરજો. પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરજો અને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.